આણંદ જીલ્લા ચુટણી અધિકારી અને કલેકટરના વરદ હસ્તે વ્હીલચેર વિતરણ કાર્યક્રમ યોજાયો. ખંભાતની બીડી રાવ કોલેજ કેમ્પસ, ખંભાત ઓએનજીસીના સૌજન્યથી જિલ્લા વહીવટીતંત્ર આણંદ અને એલિમ્કોના સહયોગથી ખંભાત તાલુકાની 144 પ્રાથમિક શાળાઓને માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આણંદના વરદ હસ્તે વ્હીલચેર વિતરણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા કલેક્ટર શ્રી, ખંભાત ઓએનજીસીના એસેટ મેનેજર HR સાહેબ, પ્રાંત અધિકારી શ્રી, ખંભાત મામલતદાર, ખંભાત તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર અને પ્રાથમિક શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
હા સાહેબ, ખંભાતમાં 144 વ્હીલચેર વિતરણ કરવામાં આવ્યું છે. બહુ ટૂંકા સમયમાં આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
ઇલેક્શન કમિશન, ભારતના ચૂંટણી પંચ તરફથી એક કાયમી સૂચના છે કે એક ઇલેક્શન જે છે, ચૂંટણી છે, આ સુગમ હોવું જોઈએ, એક્સેસિબલ હોવું જોઈએ. અને આના જ ભાગરૂપે અન્ય સૂચના આવી પણ છે કે કોઈ પણ મતદાર મતદાન મથક ઉપર વ્હીલચેરની ડિમાન્ડ કરે સક્ષમ એપ્લિકેશન થકી, તો તંત્ર તરફથી, ચૂંટણીના તંત્ર તરફથી વ્હીલચેર ત્યાં પહોંચાડવાની હોય છે. ખંભાતની વાત કરીએ તો ખંભાતમાં 144 મતદાન મથકોની લોકેશન્સ છે. ટોટલ 238 મતદાન મથક છે 144 લોકેશન ઉપર અને ખંભાતના ચૂંટણી અધિકારી, એસડીએમ ખંભાત અને ઓએનજીસીના સંયુક્ત ઉપક્રમે આ આખી સગવડ ઊભી કરવામાં આવી છે. ઓએનજીસી તરફથી કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટીના ભાગરૂપે 144 લોકેશન્સ ઉપર એલિમ્કો તરફથી વ્હીલચેર ખરીદીને તમામ મતદાન મથકોની સ્થળો ઉપર વ્હીલચેરની સગવડ પૂરી ઊભી કરવામાં આવી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.